નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે અદાણીના બંદર ઉપરની જે કેટલીક ડ્રગ્સ જે આવી રહ્યું છે, કઈ રીતે આવી રહ્યું છે. એટલા માટે કારણ કે કોંગ્રેસે ઘણા બધા આરોપો મૂક્યા છે અને એમાં એમણે કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ આવી રહ્યું છે. લાલજી દેસાઈએ એ બધા આરોપો મૂક્યા હતા અને એટલા માટે આપણે વાત કરી છે. વાત એટલા માટે કરવી છે Kaal Chakra માં, કારણ કે Narendra Modi એ પણ બે હજાર ત્રણમાં જે કહ્યું હતું એ બહુ ગંભીર હતું. એમણે આ આ જોઈ શકીએ છીએ કે Narendra Modi એ જે વાત કરી હતી એ સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ કે એમણે એમણે કચ્છની સીમા ઉપર આપાતકાલીન આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મૂક્યું હતું અને એમાં ગુજરાતની સીમા સુરક્ષા દળો અને ગુજરાત સરકારે સાથે મળીને દસ હજાર કિલો કેફી દ્રવ્યો પકડ્યા હતા એવું Narendra Modi એ બે હજાર ત્રણમાં કહ્યું હતું. આ રણસિંહ આ બે હજાર ત્રણમાં બાર ડિસેમ્બર બે હજાર ત્રણમાં આ વાત કરી હતી. એટલા માટે આ ગંભીર બાબત બની જાય છે કે Narendra Modi ગુજરાતમાં મુખ્યપ્રધાન બન્યા પછી આ ડ્રગ્સ જે પકડાવાનું પ્રમાણ છે એ ઘણું વધી ગયું છે. કેમ વધી ગયું છે, શું કારણો છે, એ તો બધું હવે એમાં એમાં સ્વતંત્ર રીતે તપાસ થાય તો જ ખબર પડે. અને એટલા માટે આપણે આ અત્યંત મહત્વની ચર્ચા છે, કારણ કે ચર્ચા એટલા માટે પણ કરવી પડે છે કે ગુજરાતમાં અત્યારે આ ડ્રગ્સના ડ્રગ્સની જે અત્યારે ચર્ચા ચાલી રહી છે, ખાસ કરીને જિગ્નેશ મેવાણીએ જ્યારે આ જ્યારે દરોડો પાડ્યો, સ્ટિંગ ઓપરેશન કર્યું, એ સમયે આખી પરિસ્થિતિ એની સામે આવીને ઊભી રહી, લોકોએ એને ટેકો આપ્યો અને Harsh Sanghavi એ જવાબો આપ્યા. એના કારણે આખું ગુજરાતમાં લોકો ચર્ચા કરવા લાગ્યા છે કે કેટલા પ્રમાણમાં ડ્રગ્સ પકડાય છે. આ જે લાલજી દેસાઈએ જે જાહેરાત કરી હતી એની વિગતો આપણે જોઈ શકીએ છીએ કે કેટલા પ્રમાણમાં ડ્રગ્સ મળે છે એને બધી જ એમણે પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી. તો કોંગ્રેસ વારંવાર આરોપ મૂકતી આવે છે ઉડતા ગુજરાત એ ભાજપની મોટી ગિફ્ટ છે. હેરોઇન, કોકેન, મેન્ડ્રેક્સ, ડ્રગ્સ વગેરે આવે છે. આ બધા જ આંકડાઓ એમાં આપવામાં આવ્યા છે અને બાળકો સહિત ઘણા બધા. રાષ્ટ્રીય સર્વે જે એક થયેલો હતો એમાં ગુજરાતમાં બે હજાર અઢારના આંકડા પ્રમાણે સત્તર લાખ પાંત્રીસ હજાર પુરુષો ડ્રગ્સના બંધાણી હતા અને એક લાખ પંચોતેર હજાર મહિલાઓ ડ્રગ્સ લેતી હતી. એ આ સાત વર્ષ પહેલાની, સાત વર્ષ પછી તો આમાં અનેક ગણો વધારો થયો છે. તો આ ડ્રગ્સનો કારોબાર ફૂલો ફાલો કેમ છે છેલ્લા પચીસ વર્ષ, એનું કારણ શું છે? વર્ષે પાંચ હજાર કિલો કિલો પ્રમાણે જો ડ્રગ્સ ગણવામાં આવે તો સરેરાશ પચીસ સરેરાશ પ્રમાણે જો ગણવામાં આવે તો પચીસ વર્ષમાં એક એક લાખ પચીસ હજાર કિલો જેટલું ડ્રગ્સ ગુજરાતમાં આવ્યું હોઈ શકે છે. અને દસ દસ હજાર કિલોની જો એવરેજ ગણવામાં આવે તો બે લાખ પચીસ હજાર કિલો ડ્રગ્સ પકડાયું હતું, પકડાયું હોઈ શકે છે, આવો એક અંદાજ છે. અને બે હજાર ચોવીસમાં જે ડ્રગ્સ પકડાયું હતું એમાં અલગ અલગ પ્રકારે બંદરો ઉપરથી જે પકડાયું હતું, અદાણીના મુન્દ્રા બંદર ઉપરાંત વેરાવળ બંદર, પોરબંદર, પોરબંદરની જગ્યાએ પોરબંદર પાસે લગભગ ચારેક વખત પકડાયું હતું. અરબી સમુદ્રમાં એકસો ને પંચોતેર કિલો પકડાયું હતું. કચ્છ ક્રીકમાં પકડાયું હતું. કચ્છના જખો કે જે આ કચ્છની જે બંદર આવેલું છે, મુન્દ્રા બંદર આવેલું છે, એનાથી થોડું આગળ, અને અમદાવાદ કચ્છમાં આ રીતે સપ્લાય પણ થતું હતું. રોડાસર જે દરિયાકાંઠે આવેલું છે, કડુલી આવેલું છે, સિંધોટી, ખીરદ ખીરદત પીર, ધોળુ પીર, રોડાસર, લુણાબેટ, ખીદરત ટાપુ, કોટેશ્વર બંદર, પિંગલેશ્વર, ખીદર ટાપુ બીજી વખત પકડાયું હતું, બાંભડાઈ, કુંડી બેટ અને શેખર પીર જેવા સ્થળોએથી બસો ને અને જખો બંદર પણ કે જે કચ્છના એક પાકિસ્તાનની સરહદ નજીક જ આવેલા. આમ કુલ બસો ને બેતાલીસ જેટલા આ પકડાયા હતા. આજે આપણે દાખલાઓ જોઈએ છીએ, સત્તાવાર આંકડાઓ કેન્દ્ર સરકારે આપેલા સત્તાવાર કે દેશમાં જે જથ્થો પકડાયો, ક્યાંથી કેટલો પકડાયો એ આમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. તો આ ડ્રગ્સના આંકડાઓની સાથે સાથે ગુજરાતમાં જે પકડાયું છે એમાં સૌથી ગંભીર તો બાબત એ છે કે ડ્રગ્સનો જે નશો કરવામાં આવે છે એમાં ભારતમાં લગભગ નવથી દસ કરોડ લોકો નશો કરતો હોવાનું અનુમાન અગાઉ વ્યક્ત કરવામાં આવ્યું હતું. એમાં ગુજરાતમાં દેશના પાંચ ટકા પ્રમાણે ગણવામાં આવે તો પચાસ લાખ અને જો દસ ટકા ગણવામાં આવે તો એક કરોડ લોકો આ પ્રકારનો ડ્રગ્સનો નશો કરતા હોવાનો આપણે અનુમાન મૂકી શકીએ છીએ. અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત આપણે માની શકીએ છીએ. જે ડ્રગ્સ પકડાયું એ બંદરો ઉપરથી જે પકડાયું એના આંકડાઓ આપણે જોઈ રહ્યા છે. ભારતના બંદરો ઉપરથી કુલ કેટલું ડ્રગ્સ પકડાયું છે. ભાજપના શાસનમાં આ કેમ આવું થયેલું છે, સૌથી મોટો સવાલ એ છે, કારણ કે ભારતમાં ત્રણ પોઈન્ટ એક કરોડ લોકો ગાંજા ગાંજો પીવે છે અને અઢાર લાખ બાળકો સૂંઘીને નશો કરતા હતા જ્યારે સર્વે થયો ત્યારે. અને બીજી બાજુ જે સજા થાય છે, સજા માત્ર ને માત્ર એકદમ ઓછામાં ઓછી સજા થઈ રહી છે ગુજરાતમાં. આપણે જાણીએ છીએ ગુજરાતમાં જે કેસ થયા હતા કુલ બધા થઈને નાર્કોટિક્સના એ બે લાખ એકતાલીસ હજાર જેટલા કેસ થયા હતા.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આ કેસ નોંધાયા. તેમાં ગુજરાતમાં બે હજાર અઢારમાં એકસો પચાસ ગુના સામે ચાર ગુનામાં સજા થઈ હતી. બે હજાર ઓગણીસમાં બસો ને નેવ્યાસી જે ગુના થયા એમાં ત્રણને સજા થઈ હતી. બે હજાર વીસમાં ત્રણસો ને આઠ ગુના થયા એમાં માત્ર ને માત્ર ચાર ચાર ગુનામાં સજા થઈ હતી. તો જે સજાનો દર જે પેલા હતો બે પોઈન્ટ પાંચ ટકા એ ઘટીને અત્યારે માત્ર એક ટકો થઈ ગયો છે. તો સજા કેમ નથી થતી? કોણ આને સજામાંથી મુક્તિ અપાવી રહ્યું છે? સવાલ એ આવીને ઉભી રહે છે. અને નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના જે આંકડાઓ આપણે જોઈ રહ્યા છીએ, એમાં આંકડાઓમાં દેશમાં જે નાર્કોટિક્સ ગુનાઓનો જે દરની સજા છે ઘણી બધી વધારે હોવાનું માનવામાં આવે છે, પણ ગુજરાતમાં ઓછું કેમ છે? અને એટલા માટે Harsh Sanghavi નું જે રાજીનામું છે એ પણ વારંવાર કોંગ્રેસ માંગી રહી છે. અને આ આપણે જોઈ રહ્યા છીએ કે કેટલા ડ્રગ્સના બંધાણી છે, અખબારોમાં છપાયેલા અહેવાલો આપણે જોઈ શકીએ છીએ. કોંગ્રેસે આરોપ મૂક્યો હતો છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ કે ગુજરાતમાં અદાણી સમૂહમાં સંચાલિત ખાનગી બંદરના મુન્દ્રા બંદર પર ત્રણ હજાર કિલો ગ્રામ ડ્રગ્સ પકડાયું હતું. એમાં એની કિંમત જે થતી હતી એકવીસ હજાર કરોડ રૂપિયા થતી હતી. અને પછી એના એ રિપોર્ટ આપ્યો હતો જ્યાં પહેલગામમાં જ્યારે ત્યાં કાશ્મીરમાં જે હુમલાઓ થયા, એમાં જે હુમલાઓ થયા એની પાછળ જે અહીં મુન્દ્રા બંદર ઉપરથી જે ડ્રગ્સ મેળવવામાં આવતું હતું એનો ઉપયોગ, એના ફંડનો ઉપયોગ ત્યાં કરવામાં આવ્યો હોવાનો પણ એ બાબત રજૂ કરી હતી. અને કોંગ્રેસે આ બધા આરોપો મૂકેલા છે. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે આ જે બધી બાબતો જે છે એ બાબત ગંભીર છે, એટલા માટે આપણે વારંવાર ચર્ચા પણ કરીએ છીએ. તો આ આપણા આપણી વાત હતી. તો આમાં આપણે પેલા ની જે બાબત છે કે Amit Shah એ શું કહ્યું હતું એ પણ જોઈએ આપણે.
સરકારનું જે નાર્કોટિક્સ સામે અભિયાન છે એને પણ ખૂબ મજબૂતી આપી છે. સમગ્ર દેશમાં નાર્કોટિક્સ પકડ એક વર્ષની અંદર જો કોઈ રાજ્યએ સૌથી વધારે નશાનો કારોબાર રોક્યો હોય, નશાનો માલ સામાન પકડ્યો હોય, તો એ ગુજરાતે રોક્યો છે.
ગુજરાતે પકડ્યો છે એટલા માટે આપણે બધાને અભિનંદન આપું છું એવું પણ આગળ કહે છે.
મારે કોંગ્રેસના સભ્યોને આજે મારે કોંગ્રેસના સભ્યોને અમુક સવાલો પૂછવા છે અને ગુજરાતના સૌ નાગરિકોને બી વિનંતી છે કે અગર કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપને મળે તો આપ જરૂરથી આ પ્રશ્ન એમને બી પૂછજો.
Harsh Sanghavi શું કહે છે સાંભળીએ.
આદરણીય મુખ્યમંત્રી શ્રી Bhupendra Patel સાહેબે જે દિવસથી ચાર્જ લીધો એ દિવસથી સરકારે એક મક્કમતાથી નિર્ધાર કર્યો અને નિર્ણય લેવામાં આવ્યો કે ડ્રગ્સને રોકવા માટે જે કોઈ કામગીરી કરવી હોય, સૌથી પહેલા ગૃહમંત્રી તરીકે ચાર્જ લઈને ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી. ઝડપી લીધો છે. ત્રણસો સત્તાણું ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કર્યા છે. ત્રણસો સત્તાણું ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કરવું તે સફળતા છે કે નિષ્ફળતા? ડ્રગ્સના દૂષણને નાથવા માટે.
એ કોંગ્રેસના નેતાઓને સવાલ કરી રહ્યા છે, પણ પકડાવ છો તમે, સજા કેટલાને થાય છે? સવાલ એવું આવીને ઉભો રહે છે. એક ટકો તમે સજા કરાવી શકો છો, પકડીને જેલમાં પૂરી દો છો, પણ સજા કેટલાને થાય છે? સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આપણે આ બધી જ બાબતો જે છે એ અત્યંત મહત્વની બની જાય છે. Harsh Sanghavi ભલે મોટી મોટી વાતો કરતા હોય, પરંતુ વાસ્તવમાં શું પરિસ્થિતિ છે એ પણ એને જોવું જોઈએ. આપણે જોઈ શકીએ છીએ કે જે રીતે ડ્રગ્સ પકડાયું હતું, કારણ કે આ ગુજરાતમાં લગભગ ચાર વર્ષમાં બે હજાર ત્રેવીસ સુધીના જે ચાર વર્ષમાં ડ્રગ્સ જે પકડાયું હતું ચોસઠ હજાર પાંચસો ને એકસઠ કિલો પકડાયું હતું, અને એમાં જે લિક્વિડ હતું એ લગભગ એક હજાર લીટર જેવું હતું, અને ડ્રગ્સ પિલ્સ એટલે કે જે ટીકડીઓ જે આવે છે એ લગભગ તોતેર હજાર કિલો તોતેર હજાર નંગ જેટલી પકડાઈ હતી. તો ગૃહમંત્રીના વિસ્તારમાં પણ દસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું હતું. તો આ ડ્રગ્સ આવે છે ક્યાંથી, કઈ કોણ મોકલે છે, ક્યાંથી મોકલે છે, કોને આ બધી બાબતો કહેવાની છે કે આમાં પકડાય છે કે નથી પકડાતા, શું બાબતો છે, એની કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવતી. બે હજાર છ થી બે હજાર તેરના જે દેશમાં જે ડ્રગ્સ પકડાયું હતું તેત્રીસ હજાર પકડાયું હતું. બે હજાર ચૌદ થી બે હજાર બાવીસમાં જે પકડાયું હતું એમાં ત્રણ હજાર ગણો ત્રણ ગણો વધારો થઈને સત્તાણું હજાર કરોડે પહોંચી ગયો છે, ત્રણ ગણો વધારો થયો છે. બોલો, તો હવે આમાં આપણે કોને કહીશું ને કઈ રીતે કહીશું એ સવાલ આજે આવીને ઊભો રહે છે આપણે. અને એટલા માટે આ બધી જ બાબતો જે છે એ ગંભીર છે. કોંગ્રેસના નેતા Amit Chavda શું કહી રહ્યા છે એ પણ આપણે જોઈએ.
એક તરફ ગુજરાત ઉડતા ગુજરાત બની રહ્યું છે, એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે, આપણે આવી આવનારી પેઢીઓ માટે ચિંતાનો વિષય છે. જે રીતે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા વર્ષોમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ લેન્ડ થયું, એનાથી આખા દેશમાં ગુજરાત જાણે ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું હોય એવી તો ચર્ચા છે જ. જે રીતે ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ પણ પકડાઈ, ફાર્માસ્યુટિકલ કંપનીની આડમાં ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાથે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સાથે, આવા ભાજપના અનેક મોટા નેતાઓ સાથે નજીકનો ગૌરવો ધરાવતા હોય એ રીતે ફોટા પડાવે છે. અને એનો દાખલો આપું તો આ જે ડ્રગ્સના
આ ડ્રગ્સના પેડલરે જે પકડાયા હતા, આઈસ્ક્રીમ પાર્લરમાંથી જે પકડાયું હતું ડ્રગ્સ, એ ભાજપના ભાજપના નેતાઓ સાથેના ફોટાની એ વાત કરી રહ્યા છે. તો બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. અને Kaal Chakra માં લોકોને પ્રશ્નો પૂછતા રહીશું કે કેમ જ્યારથી Narendra Modi ની સરકાર આવી છે ત્યારથી ડ્રગ્સનો કારોબાર ગુજરાતમાં કેમ વધી ગયો છે, એ સૌથી મોટો સવાલ આજે ઊભો થાય છે. એના જવાબો અલગ અલગ રીતે આપવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં શું પરિસ્થિતિ છે એ અંગેનું વ્હાઇટ પેપર રજૂ કરવું જેવું આજે જ માંગણી કરી છે કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ, અને એટલા માટે આજે આ પ્રશ્ન પણ ગંભીર બની જાય છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો પર આપણે ચર્ચા કરતા રહીશું.